સુરતમાં ભેસ્તાન પોલીસ પર હુમલો કરનાર બુટલેગર યુનુસ ઉર્ફે ટેની મુઝફ્ફર પઠાણની પોલીસે ધરપકડ કરી છે. બુટલેગરે પોલીસ પીસીઆર વાનને ટક્કર મારી હતી અને 11 નવેમ્બરની મોડી રાત્રે સમગ્ર બનાવ બન્યો હતો, જેમાં આરોપી એક વ્યક્તિ સાથે માથાકૂટ કરી રહ્યો હતો, જેને રોકવા ગયેલી પોલીસ સાથે આરોપીએ બોલાચાલી કરી હતી. તેમજ આરોપીએ પોતાની સ્કોર્પિયો કાર દ્વારા પોલીસ પીસીઆર વાનને ટક્કર મારી હતી, તેમજ પોલીસ કર્મીઓને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસ પર હુમલો કર્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો અને સમગ્ર મામલે પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી હતી. તે દરમિયાન આરોપીની સ્કોર્પિયો સેલવાસથી મળી આવી હતી, જ્યારે આરોપીને ઊન ખાતેથી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ જુગાર અને પ્રોહિબિશન સહિત અનેક ગુના નોંધાઈ ચૂક્યા હોવાનો પણ ખુલાસો થયો છે. આરોપી પોતે કાપડ દલાલીનું કામ કરતો હોવાનું પોલીસને નિવેદન આપ્યું છે.
આરોપી આ ગુનો કર્યા પછી તાત્કાલિક એ ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો. ગુનો દાખલ થયા પછી તપાસ દરમિયાન જે આરોપીની જે વાહન જે છે, સ્કોર્પિયો વાહન, એ સેલવાસ ખાતેથી તપાસના કામે કબજે કરવામાં આવેલું હતું અને આરોપીની શોધખોળ ચાલુ હતી. તે દરમિયાન સ્થાનિક પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને ઇનપુટ મળેલ હતી અને એ આધારે ભેસ્તાન રેલવે સ્ટેશનની બાજુમાં થી એ મળી આવેલો હતો. તેને હસ્તગત કરી અને તપાસના કામે પૂછપરછ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં બોડી ઓફેન્સીસ, પ્રોહિબિશનના અને ગેમ્બલિંગના ગુના પણ દાખલ થયેલા છે અને જે તે વખતે બનાવ બન્યો અને જેની સાથે આ આરોપીએ જે માથાકૂટ કરેલી હતી, બોલાચાલી કરેલી હતી, એણે પણ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. તો એ બાબતે પણ કાર્યવાહી ચાલુ છે.